નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ભારતનું પંદરમું રાજ્ય કયું બન્યું હતું? તો ભારતનું પંદરમું રાજ્ય બન્યું હતું ગુજરાત. બીજો પ્રશ્ન છે, નાગાલેન્ડને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો ને ત્રેસઠમાં દેશનું સોળમું રાજ્ય બન્યું હતું. ત્રીજો પ્રશ્ન છે, હરિયાણાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો ને છાસઠમાં હરિયાણા દેશનું સત્તરમું રાજ્ય બન્યું. ચોથો પ્રશ્ન છે, ચંદીગઢને કયા વર્ષમાં કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો અપાયો? ઈસવીસન ઓગણીસો ને છાસઠમાં. પાંચમો પ્રશ્ન છે, હિમાચલ પ્રદેશને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં હિમાચલ પ્રદેશને દેશનું અઢારમું રાજ્ય જાહેર કરાયું હતું. છઠ્ઠો પ્રશ્ન છે, મણિપુરને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો મણિપુરને ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં દેશનું ઓગણીસમું રાજ્યનો દરજ્જો અપાયો હતો. સાતમો પ્રશ્ન છે, ત્રિપુરાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો બોતેરમાં ત્રિપુરા દેશનું વીસમું રાજ્ય બન્યું હતું. આઠમો પ્રશ્ન છે, મેઘાલયને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો બોતેરમાં દેશનું એકવીસમું રાજ્ય મેઘાલય બન્યું હતું. નવમો પ્રશ્ન છે, સિક્કિમને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં સિક્કિમને દેશનું બાવીસમું રાજ્યનો દરજ્જો અપાયો હતો. દસમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા સિક્કિમને સંબંધ રાજ્યનો દરજ્જો અપાયો હતો? તો પાંત્રીસમો બંધારણીય સુધારો ઓગણીસો ચુમ્મોતેર દ્વારા.
અગિયારમો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા સિક્કિમને પૂર્ણ રાજ્યનો દરજ્જો અપાયો? તો છત્રીસમો બંધારણીય સુધારો ઓગણીસો પંચોતેર દ્વારા. મિઝોરમને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો ને સિત્યાસીમાં દેશનું ત્રેવીસમું રાજ્ય મિઝોરમ બન્યું હતું. અરુણાચલ પ્રદેશને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં દેશનું ચોવીસમું રાજ્ય અરુણાચલ પ્રદેશ બન્યું હતું. ગોવાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં દેશનું પચીસમું રાજ્ય ગોવા બન્યું હતું. છત્તીસગઢને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન બે હજારમાં દેશનું છવ્વીસમું રાજ્ય છત્તીસગઢ બન્યું હતું. ઉત્તરાખંડને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન બે હજારમાં દેશનું સત્યાવીસમું રાજ્ય ઉત્તરાખંડ બન્યું હતું. ઝારખંડને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? ઈસવીસન બે હજારમાં દેશનું અઠ્યાવીસમું રાજ્ય ઝારખંડ બન્યું હતું. તેલંગણાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો ઈસવીસન બે હજાર ચૌદમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય. છત્તીસગઢ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? મધ્યપ્રદેશમાંથી. ઉત્તરાખંડ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? ઉત્તર પ્રદેશમાંથી. ઝારખંડ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? બિહારમાંથી. તેલંગાણા રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? આંધ્રપ્રદેશમાંથી. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ. તો ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠે થઈ હતી. જમ્મુ કાશ્મીરને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો ક્યારે અપાયો? એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં. લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો ક્યારે અપાયો? એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં. દાદરા અને નગર હવેલી તથા દમણ દીવનું વિલીનીકરણ ક્યારે કરાયું? છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસમાં.
કયા વર્ષમાં સંયુક્ત પ્રાંતને ઉત્તર પ્રદેશ નામ અપાયું? ઈસવીસન ઓગણીસો પચાસમાં. કયા વર્ષમાં ત્રાવણકોરને કેરળ નામ અપાયું? ઈસવીસન ઓગણીસો છપ્પનમાં. કયા વર્ષમાં મદ્રાસને તમિલનાડુ નામ અપાયું? ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં. કયા વર્ષમાં લકાદીવ, મિનિકોય અને અમિની દીવને લક્ષદ્વીપ નામ અપાયું? ઈસવીસન ઓગણીસો તોતેરમાં.